પારડી હાઈવે પર તેલના ડબ્બા ભરેલ ટેમ્પો પલટી મારતા માર્ગ ઉપર તેલની નદી વહી. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈ તરફ જતા તેલના ડબ્બા ભરેલ ટેમ્પો પલટી મારતા તેલના ડબ્બા હાઈવે પર વિખેરાઈ ગયા હતા અને ડબ્બા ફાટી જતા તેલની નદીઓ હાઈવે પર વહી જવા પામી હતી. પારડી તુલસી હોટલ સામે હાઈવે પર રવિવારના રોજ દહેજ અદાણીથી ફોર્ચ્યુન તેલના ડબ્બા ભરી મુંબઈ ભીવંડી જતો ટેમ્પો નંબર DD 01 C 9188ના ચાલક મોહમ્મદ હસન અલી હુસેન, રહે મુંબઈ શિવાજીનગર, સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટેમ્પો બાજુમાં ચાલતો અન્ય એક ટેમ્પો નંબર MH 04 KU 0923 સાથે અથડાયો હતો, જે બાદ તેલના ડબ્બા ભરેલ ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો, જેને લઈ તેલના ડબ્બાઓ હાઈવે પર પડતા ફાટી જતા તેલ રોડ ઉપર પથરાઈ ગયું હતું. આ બનાવની જાણ થતાં પારડીના પીઆઈ બીજે સરવૈયા અને હાઈવે ટ્રાફિક પીએસઆઈ આરપી ડોડિયા સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માત થયેલ ટેમ્પાને ક્રેનની મદદથી સાઈડે કરવાની તજવીજ હાથ ધરી હતી. જોકે આ અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક સર્જાતા હળવો કર્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.